શુક્રવારના રોજ માલપુર ઘટકમાં જલારામ મંદિર પરિસર ખાતે પ્રોગ્રામ ઓફિસર શ્રી શિલ્પાબેન ડામોરના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા સદસ્ય શ્રી સંજયભાઈ પટેલ, ભાજપ યુવા પ્રમુખ ભાર્ગવભાઈ પટેલ, સીડીપીઓ શ્રીમતી ગીતાબેન, એમડીએમ નાયબ મામલતદાર શ્રી, શાળાના શિક્ષક શ્રી, તલાટી શ્રી, ટીએલઈ, વિસ્તરણ અધિકારી શ્રી તથા આઈસીડીએસ માલપુરનો તમામ સ્ટાફ અને આંગણવાડીના લાભાર્થી હાજર રહેલ. ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓ અને સરગવાનું મહત્વ સમજાવવા વિવિધ વાનગીઓનું નિદર્શન અને લાઈવ શો કરવામાં આવેલ. ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓ એકથી ત્રણ નંબર આપી વિજેતાને પ્રમાણપત્ર તથા ઇનામ વિતરણ કરવામાં આવેલ. સાથે જ લાભાર્થીઓ દ્વારા આઈસીડીએસમાંથી મળતા લાભો અંગે અનુભવો રજૂ કરવામાં આવેલ. પોષણ ગરબો અને પોષણ કવાલી આંગણવાડીના બહેનો દ્વારા, આંગણવાડીના બાળકો દ્વારા અભિનય ગીત જેવા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવેલ. તે ઉપરાંત પોષણ ઉડાન બે હજાર પચીસ અંતર્ગત પતંગનો સ્ટોલ કરી પૂર્ણા કિશોરી દ્વારા પોષણ સૂત્ર પતંગ ઉપર લખી પ્રચાર કરવામાં આવતા તથા પૂર્વ પ્રાથમિક શિક્ષણ અંતર્ગત ટીએલએમનો સ્ટોલ, આરોગ્યનો સ્ટોલ, સખી મંડળનો સ્ટોલ તેમજ કરુણા હેલ્પલાઇન ઓગણીસો બાસઠનો સ્ટોલ, ફોરેસ્ટમાંથી માર્ગદર્શન અંગેનો સ્ટોલ કરવામાં આવ્યા અને પતંગોત્સવમાં ઉજવવામાં આવ્યો તે રીતે આઈસીડીએસ પરિવારના પ્રયત્નોથી પ્રોગ્રામ સફળ રહ્યો હતો. Reporter Valambariya, Gujarat Crime News, Malpur.